નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રણુજા ખાતે મોડાસા રામદેવરા એસટી બસનું કરાયું ભવ્ય સ્વાગત. રામદેવપીર વંશજ ભાખરસિંહ તંવર અને અભયસિંહ તંવર દ્વારા બસને ફૂલહાર વિધિ કરી કર્યું ભવ્ય સ્વાગત. જીતપુર અને સુરપુર ગામની સીમમાંથી રેલવે લાઇન પસાર થઈ રહી છે. ખેડૂતોને ખેતરમાંથી નીકળવાનો રસ્તો નહીં મળવાના અભાવે હાલ ખેડૂતો લાચાર. ચૈત્રી નવરાત્રીના નવમા નોરતે પાવાગઢ ખાતે ઉમટ્યું ભક્તોનું ઘોડાપૂર. વહેલી સવારથી જ માતાજીના ભક્તો દર્શને ઉમટ્યા. હીટવેવની અસરથી છેલ્લા 3 દિવસમાં અમદાવાદના તાપમાનમાં સતત વધારો. અમદાવાદમાં સિઝનમાં પહેલીવાર ગરમીનો પારો 43 ડિગ્રી નોંધાયો. ગરમીનો તાપ શરૂ, 43 ડિગ્રીએ પહોંચી રેડ એલર્ટના લેવલ 45 ડિગ્રીનો વર્તારો. યાત્રાધામ શામળાજીમાં ભગવાન શામળિયાને સોનાનો મુગટ અર્પણ કરાયો છે. 4.25 કરોડ કિંમતનો 3 કિલોગ્રામ સોનાનો મુગટ અર્પણ કરાયો છે. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોએ આપેલ સુવર્ણદાનમાંથી બનાવડાવ્યો છે મુગટ. શ્રી હરિ ક્રિએશન અમદાવાદના કારીગરોએ ખાસ તૈયાર કર્યો સુવર્ણ મુગટ. 10થી વધુ કારીગરો દ્વારા 3 માસ જેટલા સમયમાં મુગટ તૈયાર કરવામાં આવ્યો છે. પ્રથમ વખત આટલો મોંઘો હીરાજડિત મુગટ ભગવાન શામળિયાને અર્પણ કરાયો છે. મુગટમાં 700 ગ્રામ હીરાજડિત રત્નોમાં નવરત્ન સ્ટોન, લેબગ્રોન રત્નનો સમાવેશ. યાત્રાધામ શામળાજીમાં ભગવાન શામળિયાને સોનાનો મુગટ અર્પણ કરાયો છે. 4.25 કરોડ કિંમતનો 3 કિલોગ્રામ સોનાનો મુગટ અર્પણ કરાયો છે. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોએ આપેલ સુવર્ણદાનમાંથી બનાવડાવ્યો છે મુગટ. શ્રી હરિ ક્રિએશન અમદાવાદના કારીગરોએ ખાસ તૈયાર કર્યો સુવર્ણ મુગટ. 10થી વધુ કારીગરો દ્વારા 3 માસ જેટલા સમયમાં મુગટ તૈયાર કરવામાં આવ્યો છે. પ્રથમ વખત આટલો મોંઘો હીરાજડિત મુગટ ભગવાન શામળિયાને અર્પણ કરાયો છે. મુગટમાં 700 ગ્રામ હીરાજડિત રત્નોમાં નવરત્ન સ્ટોન, લેબગ્રોન રત્નનો સમાવેશ.
સમગ્ર મુગટ બનાવવામાં 3થી 3.5 મહિનાનો સમય લાગ્યો હતો.
જેની અંદર નવરત્ન લાગેલા છે. પાના, માણેક, હીરા, પોખરાજ એવા નવરત્ન લાગેલા છે. ખૂબ જ સુંદર કાર્ય બન્યું છે.
વિષ્ણુ ભગવાનનું કમળ,
વિષ્ણુ ભગવાનનું કમળ સેન્ટરમાં લાગેલું છે અને મોરપીંછ પણ લાગેલા છે અંદર.
મોર
અને 10થી 12 કારીગરોએ સંપૂર્ણ કામ 3થી 3.5 મહિનામાં પૂર્ણ કર્યું છે.
શામળાજી મંદિર ખાતે ઘણા વર્ષો પછી ભગવાનને એક સોનાનો મુગટ પધરાયો છે ટ્રસ્ટ તરફથી, અને ખૂબ સુંદર મુગટ આજે રામનવમીના પવિત્ર દિવસે આજે શણગાર વખતે પધરાવવામાં આવ્યો છે. અને આ આખું મુગટનું જે કામ કર્યું છે તે અમદાવાદના સ્નેહલભાઈ સોની, શ્રી હરિ ક્રિએશન અને કેબી ઝવેરી કંચનભાઈના માર્ગદર્શન અને પ્રેરણાથી આ શક્ય બન્યું છે. ખૂબ ટૂંક સમયમાં આ લગભગ 3 કિલો ગોલ્ડ અને 700 ગ્રામ ડાયમંડ એમ 3.5 કિલોથી ઉપરનો આ મુગટ કુંડળ સાથે અને મોરપીંછ સાથે, કલગી સાથે ખૂબ સરસ જાજરમાન આજે ખૂબ આનંદ છે જોઈને. અને સ્નેહલભાઈનો પણ આજે, સ્નેહલભાઈ સોની અમદાવાદના છે અને એમણે આ આખા મુગટનું જે કંઈ કામ કર્યું એમાં કોઈ જાતનું ચાર્જ લીધો નથી. એમની એક સેવા ભાવના, આશરે લગભગ 45થી 50 લાખ રૂપિયા મજૂરી લેબર થાય તે એમણે એમના પરિવાર તરફથી આજે અહીંયા ભગવાનને અર્પણ કર્યા છે. આજે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. મુગટ આશરે લગભગ મજૂરી સાથે ગણીએ તો 4થી 4.25 કરોડનો મુગટ છે અને ખૂબ સારો. અને એમણે જયપુર અને ઘણા બધા સ્ટેટમાંથી સારા ડાયમંડ મંગાવ્યા છે અને ખૂબ સરસ એનું પેકિંગ, એના બોક્સ એક્રેલિકના મુંબઈમાં બનાવ્યા છે. હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ભગવાન રામનો પ્રાગટ્ય દિવસ આજના પાવન પ્રસંગે શામળાજી વિષ્ણુ મંદિર ખાતે ભગવાન શામળિયાને જે વર્ષોથી એક ઈચ્છા એવી હતી કે ભગવાનને સુંદર મજાનો એક સોનાનો એક મુગટ અર્પણ થાય, એવો ભાવ ભગવાને આજે શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ દ્વારા પૂર્ણ કર્યો છે. સુંદર મજાનો ભગવાનનો સોનાનો મુગટ આશરે 3 કિલો સોનાથી સુસજ્જ કરી ભગવાનને અર્પણ કરાયો છે અને એના દર્શન કરી ભક્તો ખૂબ જ ધન્યતા અનુભવે છે. આજે ધર્મની સ્થાપના માટે રામચંદ્ર ભગવાને જન્મ લીધો હતો. આવા પાવન પ્રસંગે આજના રોજ ભગવાન શામળિયાને સુવર્ણનો સોનાનો સંપૂર્ણપણે મુગટ અર્પણ કરી અને ભક્તો તેના દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે.
સાબરકાંઠામાં વડાલી ખાતે ભગવાન રામની શોભાયાત્રા નીકળી. વડાલી ખાતે ગઈકાલે ભગવાન રામજીની શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ભગવાન રામની શોભાયાત્રા યોજાઈ. ભગવાન રામની શોભાયાત્રામાં અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે પોલીસનો મોટો કાફલો ખડકાયો હતો. વડાલી ખાતે છેલ્લા કેટલાક વર્ષોથી યોજાતી યાત્રાનો રૂટ બદલાયો હતો, તો સંવેદનશીલ વિસ્તાર છોડી અન્ય વિસ્તારમાંથી યાત્રાને લઈને અપાઈ છે મંજૂરી. તો જય શ્રી રામના નારા સાથે હજારોની સંખ્યામાં રામ ભક્તો યાત્રામાં જોડાયા હતા. ડીજે તેમજ બગી સાથે જોડાયા ભગવાન રામની શોભાયાત્રામાં રામ ભક્તો. સાબરકાંઠામાં વડાલી ખાતે ભગવાન રામની શોભાયાત્રા નીકળી. વડાલી ખાતે ગઈકાલે ભગવાન રામજીની શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ભગવાન રામની શોભાયાત્રા યોજાઈ. ભગવાન રામની શોભાયાત્રામાં અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે પોલીસનો મોટો કાફલો ખડકાયો હતો. વડાલી ખાતે છેલ્લા કેટલાક વર્ષોથી યોજાતી યાત્રાનો રૂટ બદલાયો હતો, તો સંવેદનશીલ વિસ્તાર છોડી અન્ય વિસ્તારમાંથી યાત્રાને લઈને અપાઈ છે મંજૂરી. તો જય શ્રી રામના નારા સાથે હજારોની સંખ્યામાં રામ ભક્તો યાત્રામાં જોડાયા હતા. ડીજે તેમજ બગી સાથે જોડાયા ભગવાન રામની શોભાયાત્રામાં રામ ભક્તો. ચૈત્રી નવરાત્રીના નવમા નોરતે પાવાગઢ ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. વહેલી સવારથી જ ગઈકાલે માતાજીના ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. ચૈત્રી નવરાત્રીને લઈને શક્તિપીઠ પાવાગઢ ખાતે કરાય છે વિશેષ આયોજન. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોને કોઈ અગવડ ન પડે તે માટે વિશેષ આયોજનો કરાયા હતા. વહેલી સવારથી જ શક્તિપીઠ પાવાગઢ ખાતે ભક્તો માં મહાકાળીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તો ગુજરાત સહિત આંતરરાજ્યોમાંથી માતાજીના ભક્તો દર્શન માટે ઉમટ્યા છે. તો ચૈત્રી નવરાત્રીને લઈને પાવાગઢ ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ચૈત્રી નવરાત્રીના નવમા નોરતે પાવાગઢ ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. વહેલી સવારથી જ ગઈકાલે માતાજીના ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. ચૈત્રી નવરાત્રીને લઈને શક્તિપીઠ પાવાગઢ ખાતે કરાય છે વિશેષ આયોજન. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોને કોઈ અગવડ ન પડે તે માટે વિશેષ આયોજનો કરાયા હતા. વહેલી સવારથી જ શક્તિપીઠ પાવાગઢ ખાતે ભક્તો માં મહાકાળીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તો ગુજરાત સહિત આંતરરાજ્યોમાંથી માતાજીના ભક્તો દર્શન માટે ઉમટ્યા છે. તો ચૈત્રી નવરાત્રીને લઈને પાવાગઢ ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રામનવમી નિમિત્તે સાઠંબા નગરમાં ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. સાઠંબા નગરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી નીલકંઠેશ્વર મહાદેવ પરિસરમાંથી શરૂ થઈ સાઠંબાના રાજમાર્ગ પર ફરી શોભાયાત્રા તેમજ શોભાયાત્રા નિજ મંદિરે પરત ફરી હતી. શોભાયાત્રામાં યુવાનોએ તલવાર બાજુ જેવા કરતબ બતાવ્યા હતા. સતત પાંચમા વર્ષે યોજાયેલી શોભાયાત્રામાં સાઠંબા નગર ધર્મપ્રેમી જનતા, વેપારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. તો વિશાળ માનવ મહેરામણ સાથે યોજાયેલી શોભાયાત્રામાં ડીજેના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા.
રામનવમી નિમિત્તે સાઠંબા નગરમાં ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. સાઠંબા નગરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી નીલકંઠેશ્વર મહાદેવ પરિસરમાંથી શરૂ થઈ સાઠંબાના રાજમાર્ગ પર ફરી શોભાયાત્રા તેમજ શોભાયાત્રા નિજ મંદિરે પરત ફરી હતી. શોભાયાત્રામાં યુવાનોએ તલવાર બાજુ જેવા કરતબ બતાવ્યા હતા. સતત પાંચમા વર્ષે યોજાયેલી શોભાયાત્રામાં સાઠંબા નગર ધર્મપ્રેમી જનતા, વેપારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. તો વિશાળ માનવ મહેરામણ સાથે યોજાયેલી શોભાયાત્રામાં ડીજેના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા.
રામનવમીના પાવન પર્વે સતત પાંચમા વર્ષે રામનવમી શોભાયાત્રાના દિવસે સાઠંબાના અંદર 5 વર્ષ પૂર્ણ થયેલ હતા. એ બાબતે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તે બાબતે હિન્દુ ભાઈઓ અને બહેનોનો ખૂબ સાથ સહકાર મળ્યો. એવું જ આગળ વર્ષાગત જ રીતે આપણને સાથ સહકાર મળી રહે તેવી અપેક્ષા સાથે જય શ્રી રામ.
સાઠંબા નગરની જનતાઓએ આ વર્ષે રામનવમીની શોભાયાત્રામાં ખૂબ સારી રીતે ઉત્સાહભેર ભાગ લીધો અને દર વર્ષે પણ આ રીતે ઉત્સાહભેર ભાગ લઈ અને સાઠંબા નગરમાં દરેક ધર્મપ્રેમી જનતા જોડાય શોભાયાત્રામાં.
સાબરકાંઠા સહિત સમગ્ર ભારત દેશમાં હર્ષોલ્લાસ સાથે રામનવમીની ઉજવણી કરવામાં આવી. તો હિંમતનગરમાં પણ શ્રદ્ધાભાવથી રામનવમીની શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો સહિત આસપાસના કેટલાય ગામના ભાવિક ભક્તો જોડાયા હતા. સાબરકાંઠાના હિંમતનગરમાં ખાડિયા વિસ્તારમાંથી ભગવાન રામની શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં સાબરકાંઠા જિલ્લા સાંસદથી લઈ વિશ્વ હિન્દુ પરિષદ સહિત વિવિધ અખાડાના સંતો મહંતો ખાસ હાજર રહ્યા હતા. સાબરકાંઠા સહિત સમગ્ર ભારત દેશમાં હર્ષોલ્લાસ સાથે રામનવમીની ઉજવણી કરવામાં આવી. તો હિંમતનગરમાં પણ શ્રદ્ધાભાવથી રામનવમીની શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો સહિત આસપાસના કેટલાય ગામના ભાવિક ભક્તો જોડાયા હતા. સાબરકાંઠાના હિંમતનગરમાં ખાડિયા વિસ્તારમાંથી ભગવાન રામની શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં સાબરકાંઠા જિલ્લા સાંસદથી લઈ વિશ્વ હિન્દુ પરિષદ સહિત વિવિધ અખાડાના સંતો મહંતો ખાસ હાજર રહ્યા હતા. મર્યાદા પુરુષોત્તમ શ્રી રામના જન્મોત્સવના પાવન અવસરે ઉજવાતા રામનવમીના પાવન પર્વને લઈને હાલોલ નગર ખાતે રામ ભક્તોમાં ભારે ઉત્સાહ અને ઉલ્લાસભર્યો ધાર્મિક માહોલ જોવા મળ્યો હતો, જેમાં રામનવમીના પાવન પર્વને લઈ સંતો મહંતોના માર્ગદર્શન હેઠળ શ્રી રામનવમી ઉત્સવ સમિતિ દ્વારા શ્રી રામ ભગવાનની ભવ્ય શોભાયાત્રા નગરના રાજમાર્ગો પર યોજાઈ હતી, જેમાં કંજરી રામજી મંદિરના મહંત પરમ પૂજ્ય રામશરણદાસજી મહારાજ, હાલોલ વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર સહિત સંતો મહંતો અને સામાજિક તેમજ રાજકીય મહાનુભાવોની હાજરીમાં નગરના ગોધરા રોડ ખાતે આવેલ વીએમ સ્કૂલ ખાતેથી રવિવારના રોજ શ્રી રામનવમીની ભવ્ય શોભાયાત્રાનો આરંભ કરાયો હતો, જેમાં જય શ્રી રામ જય જય રામના ગગનભેદી નારાઓના જયઘોષ સાથે શોભાયાત્રા નગરના વિવિધ રાજમાર્ગો પર ફરી હતી, જેમાં શોભાયાત્રામાં વિવિધ મલખમ દ્વારા ભગવાન રામ, લક્ષ્મણ, સીતા માતા, હનુમાનજી સહિતના વેશભૂષા ધારણ કરી ભક્તિભાવ દર્શાવીને આકર્ષણ જમાવતા સમગ્ર માહોલ ભક્તિમય બન્યો હતો. ત્યારે રામનવમી નિમિત્તે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. મર્યાદા પુરુષોત્તમ શ્રી રામના જન્મોત્સવના પાવન અવસરે ઉજવાતા રામનવમીના પાવન પર્વને લઈને હાલોલ નગર ખાતે રામ ભક્તોમાં ભારે ઉત્સાહ અને ઉલ્લાસભર્યો ધાર્મિક માહોલ જોવા મળ્યો હતો, જેમાં રામનવમીના પાવન પર્વને લઈ સંતો મહંતોના માર્ગદર્શન હેઠળ શ્રી રામનવમી ઉત્સવ સમિતિ દ્વારા શ્રી રામ ભગવાનની ભવ્ય શોભાયાત્રા નગરના રાજમાર્ગો પર યોજાઈ હતી, જેમાં કંજરી રામજી મંદિરના મહંત પરમ પૂજ્ય રામશરણદાસજી મહારાજ, હાલોલ વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર સહિત સંતો મહંતો અને સામાજિક તેમજ રાજકીય મહાનુભાવોની હાજરીમાં નગરના ગોધરા રોડ ખાતે આવેલ વીએમ સ્કૂલ ખાતેથી રવિવારના રોજ શ્રી રામનવમીની ભવ્ય શોભાયાત્રાનો આરંભ કરાયો હતો, જેમાં જય શ્રી રામ જય જય રામના ગગનભેદી નારાઓના જયઘોષ સાથે શોભાયાત્રા નગરના વિવિધ રાજમાર્ગો પર ફરી હતી, જેમાં શોભાયાત્રામાં વિવિધ મલખમ દ્વારા ભગવાન રામ, લક્ષ્મણ, સીતા માતા, હનુમાનજી સહિતના વેશભૂષા ધારણ કરી ભક્તિભાવ દર્શાવીને આકર્ષણ જમાવતા સમગ્ર માહોલ ભક્તિમય બન્યો હતો. ત્યારે રામનવમી નિમિત્તે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો.
રામનવમીના પવિત્ર દિવસે અને નવરાત્રિના પવિત્ર દિવસોમાં રામનવમીના પવિત્ર દિવસે જે શોભાયાત્રાનું આયોજન હાલોલ ખાતે કરવામાં આવ્યું છે. છેલ્લા લગભગ 6 એક વર્ષથી આપણે આ રામનવમીની શોભાયાત્રા આપણા પરમ પૂજ્ય ગુરુજી કંજરી રામજી મંદિરના મહંત પરમ આદરણીય પ્રાતસ્મરણીય મહામંડલેશ્વર 1008 શ્રી રામશરણદાસ બાપજીના માર્ગદર્શન હેઠળ શરૂ કરવામાં આવી છે અને આ પવિત્ર દિવસે ખૂબ સરસ લોકોનો સહકાર પણ મળે છે. ત્યારે આ રામનવમીના પવિત્ર દિવસે બધાને શુભેચ્છાઓ પણ પાઠવું છું અને જે રીતે રામચંદ્રજી પ્રભુ એ જે રીતે અહીંયા બાપજીએ પણ વાત કરી એ રીતે સમગ્ર સમાજ સનાતન ધર્મની રક્ષા પ્રભુ રામચંદ્રજીએ કરી છે અને આ રામનવમીના પવિત્ર દિવસે આજે હાલોલમાંથી પણ મોટી સંખ્યામાં સૌ ભક્તો જોડાયા છે. સૌને રામનવમીની શુભેચ્છાઓ પાઠવું છું.
आज बहुत हर्षोल्लास की घड़ी है।
आज के ही दिन अनंत कोटि ब्रह्मांड नायक करुणा वरुणालय भक्तवत्सल मर्यादा पुरुषोत्तम भगवान श्री राम जी का आज के ही दिन प्रागट्य हुआ इस धरती पर। भगवान श्री राम जी रामो धर्मः विग्रहवान। भगवान श्री राम जी सनातन धर्म के एक स्तंभ है। भगवान श्री राम जी परित्राणाय साधूनां विनाशाय च दुष्कृतां धर्म संस्थापनार्थ संभवामि युगे युगे। भगवान श्री राम जी भक्तों को आनंद देने के लिए और असुरों को रावण आदि का संहार करने के लिए इस पृथ्वी पर पधारे थे। उनके द्वारा दिया हुआ उपदेश, उनके द्वारा हर एक कार्य को, राजा कैसा हो तो कहते हैं भगवान श्री राम जी जैसा हो, पुत्र कैसा हो तो भगवान श्री राम जी जैसा हो, पिता कैसा हो तो भगवान श्री राम जी जैसा हो, भाई कैसा हो वो भगवान श्री राम जी जैसा हो। अनेक अनेक उदाहरण भगवान श्री राम जी मनुष्य के रूप में आकर के इस धरती में सनातन धर्म की स्थापना किया। और भगवान श्री राम जी के बताए हुए मार्ग में अगर हम चलेंगे तो हम सबका कल्याण होगा। इन्हीं शब्दों के साथ सभी देशवासियों की रामनवमी की बधाई हो।
રણુજા ખાતે મોડાસા રામદેવરા એસટી બસનું સ્વાગત કરવામાં આવ્યું. રામદેવપીર વંશજ ભાખરસિંહ તવર અને અભયસિંહ તવર દ્વારા બસને ફુલહાર વિધિ કરી કર્યું ભવ્ય સ્વાગત. બસના ડ્રાઈવર અને કંડક્ટરને પણ ફુલહાર પહેરાવી સ્વાગત કરાવ્યું હતું. મોડાસાથી રણુજા દર્શનાર્થે ગયેલા દશરથભાઈ પ્રજાપતિ અને ધર્મેન્દ્રસિંહ સિસોદિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. રણુજા ખાતે મોડાસા રામદેવરા એસટી બસનું સ્વાગત કરવામાં આવ્યું. રામદેવપીર વંશજ ભાખરસિંહ તવર અને અભયસિંહ તવર દ્વારા બસને ફુલહાર વિધિ કરી કર્યું ભવ્ય સ્વાગત. બસના ડ્રાઈવર અને કંડક્ટરને પણ ફુલહાર પહેરાવી સ્વાગત કરાવ્યું હતું. મોડાસાથી રણુજા દર્શનાર્થે ગયેલા દશરથભાઈ પ્રજાપતિ અને ધર્મેન્દ્રસિંહ સિસોદિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં આવેલા જીતપુર અને સુરપુર ગામની સીમમાંથી રેલવે લાઇન પસાર થઈ રહી છે. આ રેલવે લાઇનમાં ખેડૂતોએ પોતાની કિંમતી જમીનો સંપાદનમાં આપી છે, પરંતુ ત્યારબાદ પણ ખેડૂતોને ખેતરમાંથી નીકળવાનો રસ્તો નહીં મળવાના અભાવે હાલ ખેડૂતો લાચાર બન્યા છે. રબી સિઝનમાં પકવેલો પાક હાલ કેવી રીતે પોતાના ઘરો સુધી લઈ જવો તે એક મોટો સવાલ ઊભો થયો છે. એવા સંજોગોમાં આ ખેડૂતો બાપડા બિચારા બની તંત્ર પાસે ન્યાયની માંગણી કરી રહ્યા છે. દ્રશ્યો છે અરવલ્લી જિલ્લાના કે જ્યાં જગતને જીવાડનારો ખેડૂત જ લાચાર બની રસ્તા માટે માંગણી કરી રહ્યો છે. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં આવેલા જીતપુર અને સુરપુર ગામ પાસે થઈ રેલવે લાઇન પસાર થઈ રહી છે. આ રેલવે લાઇનમાં ખેડૂતોની જમીનો સંપાદન કરવામાં આવી છે. વિકાસના આ કામમાં ખેડૂતોએ પોતાની જમીનો આપી દીધી છે, પરંતુ તંત્ર દ્વારા ખેડૂતો પ્રત્યે કોઈપણ જાતનું ધ્યાન રાખવામાં આવ્યું નથી. રેલવે લાઇન પસાર તો થઈ, પરંતુ ખેડૂતોનો રસ્તો બંધ થઈ ગયો છે. હાલ આ રેલવે લાઇનની આસપાસ 128 વીઘા જમીન આવેલી છે, જેની અંદર 25થી વધુ ખેડૂતોએ ઘઉં, મકાઈ જેવા જુદા જુદા પાકોનું વાવેતર કર્યું હતું. વાવેતર બાદ પાક તૈયાર થઈ ચૂક્યો છે, તેવામાં હવે રસ્તો નહીં હોવાના કારણે આ પાક કેવી રીતે ઘર સુધી લઈ જવો તે મોટી સમસ્યા છે. ખેડૂતોએ આ અંગે વારંવાર કલેક્ટર સહિત રેલવે વિભાગમાં પણ જાણ કરી હોવા છતાં આજ દિન સુધી આ ખેડૂતોના પ્રશ્નોનો નિકાલ કરવામાં આવ્યો નથી, જેને લઈને ખેડૂતો રોષે ભરાયા છે અને આવનારા દિવસોમાં રસ્તાનો નિકાલ નહીં થાય તો ઉગ્ર આંદોલન અને આત્મવિલોપનની પણ ચીમકી ઉચ્ચારી છે. આ ખેડૂતોએ તેમજ ખેડૂતોનો આક્ષેપ છે કે આ અંગે કોન્ટ્રાક્ટરની રજૂઆત કરતા કોન્ટ્રાક્ટર પણ ફરિયાદ કરી ફસાવી દેવાની ધમકી આપી રહ્યા છે. તેવા સંજોગોમાં ખેડૂતો બાપડા બિચારા બની ગયા છે અને તંત્ર પાસે ન્યાયની આશા રાખી રસ્તાની માંગણી કરી રહ્યા છે. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં આવેલા જીતપુર અને સુરપુર ગામની સીમમાંથી રેલવે લાઇન પસાર થઈ રહી છે. આ રેલવે લાઇનમાં ખેડૂતોએ પોતાની કિંમતી જમીનો સંપાદનમાં આપી છે, પરંતુ ત્યારબાદ પણ ખેડૂતોને ખેતરમાંથી નીકળવાનો રસ્તો નહીં મળવાના અભાવે હાલ ખેડૂતો લાચાર બન્યા છે. રબી સિઝનમાં પકવેલો પાક હાલ કેવી રીતે પોતાના ઘરો સુધી લઈ જવો તે એક મોટો સવાલ ઊભો થયો છે. એવા સંજોગોમાં આ ખેડૂતો બાપડા બિચારા બની તંત્ર પાસે ન્યાયની માંગણી કરી રહ્યા છે. દ્રશ્યો છે અરવલ્લી જિલ્લાના કે જ્યાં જગતને જીવાડનારો ખેડૂત જ લાચાર બની રસ્તા માટે માંગણી કરી રહ્યો છે. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં આવેલા જીતપુર અને સુરપુર ગામ પાસે થઈ રેલવે લાઇન પસાર થઈ રહી છે. આ રેલવે લાઇનમાં ખેડૂતોની જમીનો સંપાદન કરવામાં આવી છે. વિકાસના આ કામમાં ખેડૂતોએ પોતાની જમીનો આપી દીધી છે, પરંતુ તંત્ર દ્વારા ખેડૂતો પ્રત્યે કોઈપણ જાતનું ધ્યાન રાખવામાં આવ્યું નથી. રેલવે લાઇન પસાર તો થઈ, પરંતુ ખેડૂતોનો રસ્તો બંધ થઈ ગયો છે. હાલ આ રેલવે લાઇનની આસપાસ 128 વીઘા જમીન આવેલી છે, જેની અંદર 25થી વધુ ખેડૂતોએ ઘઉં, મકાઈ જેવા જુદા જુદા પાકોનું વાવેતર કર્યું હતું. વાવેતર બાદ પાક તૈયાર થઈ ચૂક્યો છે, તેવામાં હવે રસ્તો નહીં હોવાના કારણે આ પાક કેવી રીતે ઘર સુધી લઈ જવો તે મોટી સમસ્યા છે. ખેડૂતોએ આ અંગે વારંવાર કલેક્ટર સહિત રેલવે વિભાગમાં પણ જાણ કરી હોવા છતાં આજ દિન સુધી આ ખેડૂતોના પ્રશ્નોનો નિકાલ કરવામાં આવ્યો નથી, જેને લઈને ખેડૂતો રોષે ભરાયા છે અને આવનારા દિવસોમાં રસ્તાનો નિકાલ નહીં થાય તો ઉગ્ર આંદોલન અને આત્મવિલોપનની પણ ચીમકી ઉચ્ચારી છે. આ ખેડૂતોએ તેમજ ખેડૂતોનો આક્ષેપ છે કે આ અંગે કોન્ટ્રાક્ટરની રજૂઆત કરતા કોન્ટ્રાક્ટર પણ ફરિયાદ કરી ફસાવી દેવાની ધમકી આપી રહ્યા છે. તેવા સંજોગોમાં ખેડૂતો બાપડા બિચારા બની ગયા છે અને તંત્ર પાસે ન્યાયની આશા રાખી રસ્તાની માંગણી કરી રહ્યા છે.
રસ્તાની અમે માગણી કરીએ છીએ કે અત્યારે હાલ અમારે પાક તૈયાર થઈ ગયો છે, તો અમે સરકારશ્રીને અને કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માગીએ છીએ કે પાક તૈયાર થઈ ગયું છે તો એ અમારે અત્યારે જવાનો રસ્તો નથી, તે માટે હું રજૂઆત કરું છું કલેક્ટર સાહેબને ને રેલવે અધિકારીઓને કે અમને રસ્તા.
શું સમસ્યાઓ છે અહીંયા?
અહીં કન સમસ્યા એ કે બધા રેલવે કંડક્ટરને અમે મળ્યા તો એ ધાક ધમકીઓ આપું છું કે રસ્તો નહીં મળે અને એવું બધે ઉગ્ર.
કેટલા વીઘા જમીન છે?
128 વીઘા, 128 વીઘા જમીન છે. એટલે અમને ખાસ અમે એવી વિનંતી કરીએ છીએ કે અધિકારીઓને કે અમને રસ્તો મળે.
રેલવે વિભાગને આ જે કામગીરી હાથ ધરવામાં આવી છે ટ્રેકની, એ અમારે જમીનમાંથી ટ્રેકીઓને કાઢ્યો છે. હાલ અત્યારે મકાઈનો પાક તૈયાર થઈ ગયો છે. મકાઈનો પાક તૈયાર થઈ ગયો એટલે અમારે ભરેલું ટ્રેક્ટર આ ટ્રેક ઉપર ચડાવવું કઈ રીતે? 22 ફૂટનો હાઇટનો ટ્રેક બનાવેલો છે. 50 કિલોની યુરિયાની થેલી અમારે આ સાઈડથી આ સાઈડ કઈ રીતના લઈ જવી? જે કોઈ બી અધિકારી હોય એમને આવીને બતાવવું અને કી કે આ 50 કિલોની થેલી માથે મેલીને તમે આ આખો ટ્રેક ઊંડીને જો તો ખબર પડે. એટલે ખેડૂતને આજે ખેતરમાં જવા માટે હેલિકોપ્ટર તો લાવશે નહીં, એને ખેતરમાં જવા માટે ગાડા વાટ ટ્રેક્ટર લઈ જવા માટે રસ્તાની તો જરૂર પડવાની જ છે. આ રસ્તાની માગણી છે, એ રસ્તાની માગણી અમને સ્વીકારી અમારા રસ્તાનો અમને નિકાલ કરી આલે, આટલી જ અમારી અરજી છે ખાલી.
હીટવેવની અસરથી છેલ્લા 3 દિવસમાં અમદાવાદના તાપમાનમાં સતત વધારો થયો છે. રવિવારે અમદાવાદમાં સિઝનમાં પહેલીવાર ગરમીનો પારો 43 ડિગ્રી નોંધાયો હતો. આગામી 2 દિવસ દરમિયાન ગરમીમાં 2 ડિગ્રી વધારો થવાની શક્યતા હોવાથી પારો 45 ડિગ્રી સુધી પહોંચવાની વકી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.